અમદાવાદમાં ડોમિનોઝ પિઝા સેન્ટરને સીલ કરવામાં આવ્યું છે. વાત છે ઘાટલોડિયાની, જ્યાં ડોમિનોઝ પિઝા સેન્ટરને સીલ કરી દેવાયું છે. કારણ છે કે સોસની બોટલ પર ફૂગ જામી ગઈ હતી. ગ્રાહકે વિડીયો ઉતારી આરોગ્ય વિભાગને મોકલી આપ્યો હતો, જેને લઈ મનપાના આરોગ્ય વિભાગે ડોમિનોઝને સીલ માર્યું છે.
ગત સપ્તાહે મેકડોનાલ્ડ્સ અને ચાલુ સપ્તાહે અમદાવાદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ તરફથી ઘાટલોડિયા વિસ્તારમાં આવેલ ડોમિનોઝને સીલ કરવામાં આવ્યું છે. મળતી માહિતી અનુસાર આરોગ્ય વિભાગને ફરિયાદ મળી હતી કે ડોમિનોઝ પિઝા સેન્ટરમાં આવેલા ગ્રાહકને કેચઅપની બોટલની ઉપર ફૂગ જોવા મળી હતી અને તે બાદ તેમણે આ એકમના જે ધારક છે તેમની સામે ફરિયાદ અમદાવાદ મહાનગરપાલિકા સામે દાખલ કરી હતી. એટલું જ નહીં, તેમનો જે વિડીયો હતો તે પણ ઉતારીને આપ્યો હતો, જેના કારણે અમદાવાદ મહાનગરપાલિકાએ જ્યારે આ યુનિટમાં ચેકિંગ કર્યું તે વખતે અખાદ્ય ચીજવસ્તુઓ તેની સાથે કિચનમાં જે અનહાઇજીન કન્ડિશનમાં હોવાના કારણે અમદાવાદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ તરફથી આજે આ એકમ છે તેને સીલ કરવામાં આવ્યું છે અને લખવામાં આવેલું છે જે નોટિસ છે તેમાં કે સક્ષમ સત્તાની મંજૂરી મેળવ્યા બાદ ધંધો ફરી ચાલુ કરવો. આવા સંજોગોમાં જો સીલ તૂટેલું હશે તો કસૂરવાર જે એકમના સંચાલક છે તેમને ઠેરવવામાં આવશે. મહત્વનું છે કે આરોગ્ય વિભાગ દ્વારા એ એકમો સામે ચેડા કરવામાં આવી રહ્યા છે જ્યારે કોઈ પણ નાગરિકોની ફરિયાદ તેમને મળતી હોય છે, પરંતુ તેના સિવાય અનેક એવા એકમો છે કે જે આજે પણ ગ્રાહકોના જીવ સાથે ચેડા કરી રહ્યા છે, જેની સામે આરોગ્ય વિભાગ છે તે મૂક પ્રેક્ષક બનીને અથવા અજાણ બનીને માત્ર કામગીરી કરે છે. કેમેરામેન અવનીશ તિવારી સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.